સમગ્ર દાહોદ જિલ્લાના તમામ નગરો અને શહેરોમાં દશામાના વ્રતની 11માં દિવસે પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સમગ્ર નગરમાં દિવસા દિવસે એટલે કે અમાસના દિવસે મા દશામાનું વ્રત શરૂ થાય છે. ભક્તો દ્વારા મા દશામાની પોતાના ઘરે દશામાની મૂર્તિ એટલે કે પ્રતિમા લાવી 10 દિવસ સુધી પૂજા અર્ચના કરી આરતી, ભજન, કીર્તન કરવામાં આવે છે. ભક્તિમય વાતાવરણ ઊભું થાય છે. દશામાના પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે ત્યારે સમગ્ર નગરો અને શહેરોમાં મા દશામાનો મહિમા અપરંપાર જોવા મળે છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ પણ જોવા મળી રહી છે. દશામાની મૂર્તિ લાવી ઉપવાસ કરી 10 દિવસ સુધી સમગ્ર ભક્તો ભક્તિમય બની જાય છે. Story report by Kishor Dabgar, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.